આંગણિયામાં રમતો તો માખણ મિસરી જમતો તો જસોદામાં ગોતે છે ક્યાં ગયો મારો કાનુડો. આંગણિયામાં રમતો તો ને માખણ મિસરી જમતો તો જસોદામાં ગોતે છે ક્યાં ગયો મારો કાનુડો. વનરાવનમાં ગયો છે રાસલીલા રમે છે ગોપીઓને મળે છે માળી તારો કાનુડો. વનરાવનમાં ગયો છે ને રાસલીલા રમે છે ગોપીઓને મળે છે માળી તારો કાનુડો. રાધાજી રડે છે કૃષ્ણને ગોતે છે ગોપીઓને પૂછે છે ક્યાં ગયા મારા સ્વામી. સાડી પહેરી જાતો તો ને બેડે પાણી ભરતો તો સકુબાઈને મળતો તો રાધા તારો શામળો. સાડી પહેરી જાતો તો ને બેડે પાણી ભરતો તો સકુબાઈને મળતો તો રાધા તારો શામળો. આંગણામાં રમતો તો ને માખણ મિસરી જમતો તો જસોદામાં ગોતે છે ક્યાં ગયો મારો કાનુડો. બલભદ્ર આવે છે કનૈયાને ગોતે છે મણિધરને પૂછે છે ક્યાં ગયો મારો બાંધવો. હસ્તિનાપુરમાં આવ્યા છે ને દ્રૌપદીને મળે છે ફરી સભામાં ચીર પુરવા બેઠો તારો બાંધવો. ફરી સભામાં ચીર પુરવા બેઠો તારો બાંધવો. આંગણિયામાં રમતો તો ને માખણ મિસરી જમતો તો જસોદામાં ગોતે છે ક્યાં ગયો મારો કાનુડો. સુભદ્રાબેન આવ્યા છે ને કનૈયાને ગોતે છે સાહેલીને પૂછે છે ક્યાં ગયો મારો વીરલો. જૂનાગઢમાં આવ્યો છે નરસિંહ મહેતાને મળે છે કુંવરબાઈના મામેરા પૂરે તારો વીરલો. કુંવરબાઈના મામેરા પૂરે તારો વીરલો. આંગણિયામાં રમતો તો ને માખણ મિસરી જમતો તો જસોદામાં ગોતે છે ક્યાં ગયો મારો કાનુડો. ભક્તો આવ્યા છે ને મંદિરિયામાં ગોતે છે સંતોને પૂછે છે ક્યાં ગયા મારા પ્રભુજી.
સૌરાષ્ટ્રમાં આવ્યા છે ને ભક્તોને મળે છે, દર્શન દેવા આવ્યા ભક્તો તમારા પ્રભુજી. આંગણિયામાં રમતો તો ને માખણ મિસરી જમતો તો જસોદામાં ગોતે છે ક્યાં ગયો મારો કાનુડો.